નમસ્કાર મિત્રો, નામ છે ભાવેશ રાવળ. મોદીકેર એક્ટિવિટીનો કમાલ જોઈ શકો છો. આ છે મોદીકેર એક્ટિવિટીનું રિઝલ્ટ, જે ચીકુના છોડ ઉપર તમે જોઈ શકો છો કેવા ચીકુ આવેલા છે. સિર્ફ એક જ વખત મોદીકેર એક્ટિવિટીનો ઉપયોગ કરેલ છે અને દરેક પાંખડી પર જે ચીકુનું રિઝલ્ટ અહીંયા જોઈ શકો છો તમે. આ એક્ટિવિટીનો છંટકાવ કર્યો હતો અમે અને બહુ શાનદાર રિઝલ્ટ મળ્યું છે મોદીકેર એક્ટિવિટીનું. તો તમે આવું રિઝલ્ટ લેવા માટે મોદીકેર એક્ટિવિટીનો ઉપયોગ કરી શકો છો. તમને બીજા છોડ બી બતાવું, એવું જ રિઝલ્ટ મળ્યું છે દરેક જગ્યાએ. આ તમે જોઈ શકો છો, આ એક્ટિવિટીનો આટલો જ કમાલ છે. બહુ જોરદાર રિઝલ્ટ છે. મોદીકેર એક્ટિવિટીનો ઉપયોગ કરી તમે આવું રિઝલ્ટ સારું લઈ શકો છો. અને ખેડૂત ભાઈઓને એ જ કહેવું છે મારે કે ઓર્ગેનિક ખેતી કરતા હોય અને પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ ના કરવો હોય તો તમે મોદીકેર એક્ટિવિટીનો ઉપયોગ દરેક પાકની અંદર કરી શકો છો અને આવું શાનદાર રિઝલ્ટ લઈ શકો છો. તમે જોઈ શકો છો, આ જોરદાર રિઝલ્ટ કહી શકાય. જુઓ તમે, આ જુઓ, જેટલા ફૂલ આવ્યા હોય ને એટલા ચીકુ બેઠેલા છે અહીંયા. આ છે કમાલ. અને આ એક્ટિવિટીનો ઉપયોગ મેં પાણી સાથે છંટકાવ કરેલો એક જ વખત અને આ રિઝલ્ટ તમે મેં સંતોષકારક રિઝલ્ટ લીધું છે અને હું તો આ રિઝલ્ટથી બહુ ખુશ છું. આવું રિઝલ્ટ મેળવવા માટે મોદીકેર એક્ટિવિટીનો ઉપયોગ કરી તમે વધુ નફો મેળવી શકો ઓછા ખર્ચે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આગળ ખેડૂત ભાઈઓને બતાવો. Thank you ને લાઈક બી કરો. Thank you.